મારું નામ હિનાબેન દેપારભાઈ મકવાણા છે. હું વોર્ડ નંબર 6 અને 7ની વચ્ચે રહું છું. અમારી બાજુ કેનાલ છે, એ કેનાલ કચરાથી આખી અઠાઠ ભરી છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે કોઈ કાંઈ સફાઈ થતી નથી, ખાલી ખાલી પૈસા ખવાઈ જાય છે, ગરીબ માણસોનું ત્યાં શોષણ થાય છે. અમે કોઈ પાકિસ્તાનથી તો આવ્યા નથી, અમે ગુજરાતના વતની છીએ, અમે ભારત દેશના વતની છીએ. અમારો હક છે, અમારો અધિકાર છે. અમે તમને સફાઈ વેરા આપીએ છીએ. હવે તો અમને એવું લાગે છે કદાચ અમે શ્વાસ લઈ છીએ ને એનો તમે અમારી પાસે ટેક્સ વસૂલ કરશો, પણ તમે જે ટેક્સ વસૂલ કરો છો એ પ્રમાણે કાંઈક ગરીબનું ધ્યાન દો. કારણ કે આ ગરીબ કેની પાસે ફરિયાદ લઈને જાય? જ્યારે તમારી પાસે આવી ત્યારે તમે એમ કહો થઈ જશે, થઈ જશે, થઈ જશે. જ્યારે બજેટ બહાર પડે પછી એમ કહો થઈ જશે, પછી ગ્રાન્ટો વપરાઈ જાય, પછી એમ કહો બેન હવે ગ્રાન્ટ નથી. તો હવે અમારે ગરીબને કરવું શું? અમારો ફરિયાદ એ છે કે અમને બોક્સ કેનાલ કરી દેવામાં આવે, અમારી ગટર રેગ્યુલર સફાઈ કરવામાં આવે અને અંધાશ્રમની અંદર ઇન્દિરા કોલોનીમાં જ્યાં જ્યાં ગટરને મેનોલ છે ત્યાં મોટા પાઇપ નાખી દઈએ. જો આ વિરોધ અમે ગટરનો કાદો ખુદ લગાડીને આવ્યા છીએ કે આજે અમે લગાડ્યો છે કે તમને દેખાડી છે કે અમે અમારા રોજ પાડી સ્લમ વિસ્તારમાં રહીએ છીએ, હાથેથી ગટર સાફ કરીએ છીએ, હાથેથી ઢાંકણા ખોલી અને પાઇપો સાફ કરીએ છીએ. આ અમારો પ્રશ્ન છે અને અમે અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો કેનાલમાંથી ઘર દીઠ એક એક બબે જણા ડોલું ભરી કાદો કીચડ ચાહે એની અંદર જે કાંઈ હોય બધું અમે જેએમસીની અંદર ઠલાવશું. અને જ્યારે પણ આ બનાવશે આ લોકો, જ્યારે પણ પ્રોગ્રામ આવા કરશે અને નાટક કરશે કે અમે બજેટ બહાર પાડવાની છે, એ બજેટ વાળાઓના ખુરશી ઉપર જઈને ઢગલા કરશું, પછી અમારા પર જે થવું હોય થાય.
બોક્સ કેનાલની માંગ કરવા આવ્યા છે કે બજેટમાં અમારા વોર્ડ નંબર 6ની જે ખુલ્લી કેનાલ છે ને એને બોક્સ કેનાલ લ્યો. ખુલ્લી કેનાલને કારણે બહુ હેરાનગતિ છે, એટલે એની માટે થઈને આવ્યા છીએ. એટલે આ બે પ્રશ્ન લઈ કાદો કીચડ લગાડી અને બહેનોએ પોતાની વેદના વ્યક્ત કરી છે આજે લોકોની સામે.